આવી રીતના બધા બની ગયા છે. કેમ કે એને તો પાછા આપણે સેજ આઘા રાખીને તો સોટે નહીં એવું હોય. જો.
ટોપી, કેમ કે થરથડતી ઠંડીમાં.
હા.
ના છે ને ચંપલ છે જો.
હા, છે તો જો આશુબેન લાવેલા હે.
અને પહેરી દો.
નહીં નહીં હો, રવિની છે.
ના, આમ જો મારા.
લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ન ભૂલતા.
આમ નથી બોલતો.
ને બોલતું એ બંધ કરી દીધું તે.
નથી બોલતો.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. કેમ કે મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી ના થોડુંક મોડું થઈ ગયેલું છે, કેમ કે અમે આધાર કાર્ડમાં નંબરિંગ કરાવવા ગયેલા હતા, પણ ના કેમેરા લાઉડ નહોતું એટલે અમે કાંઈ એનો સીન ન લઈએ કે, પણ ટ્રાફિક ને એવું બધું થઈ ગયેલું હતું. ને આ મિત્રો, ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર પડી જશે કે આજમાં નવીન વાનગી હું બનાવવાની છે, બનાવશું એ તમને બતાવશું. ત્યાં સુધી વિડીયોમાં બના રહેજો. મિત્રો, તો અમે ધોરાજીથી વહી આવ્યા છીએ આધાર કાર્ડ લિંક કરાવીને, પણ તમને કીધું કે ટાઇટલ ને થંબનેલ જોઈને ખબર પડી જશે કે ના તમને કેમેરો લાઉડ નહોતો કરવા દીધો એટલે અમે ના સીન ન લઈએ કે, પણ અમે આ ધોરાજીથી વસ્તુ લાવેલા છીએ, વસ્તુ બનાવવા એ પણ તમને આડે દેખાડી દઈએ. તો આશુબેન જો બધું બતાવે જ છે.
જો પેલા તો સુકોનનું છે ને ઘી છે, ગાયનું છે કે?
હા, સ્પેશિયલ ગાયનું, ગાયનું જ વાપરવાનું કે.
હા, ગાયનું જ છે. કિલો જીજુ ઘી લઈ લીધું પાકના લાડવા બનાવવા.
જો સેફટી રાખે નહીં તો આ મારા આશુબેને સોખવટ કરી દીધી કે.
એવું હતું, મને નથી ખબર.
હા,
આમાં છે ને કઈક છે, આમાં શું છે જીજુ?
ગુંદર.
આમાં ગુંદર છે. જો જીજુ આ ઊભા છે, પૂછ્યું છે કેમ કે એને બધું લીધું એટલે મને ન ખબર. આ કાજુ, પછી બદામ ને આ સૂકી દ્રાક્ષ.
હા હા હા, તો એ તો અમારા આશુબેનને પાણી આવતું હશે.
એ તો મને બહુ ભાવ હો.
જો
હા, મને બહુ ભાવ, આ ના ભાવે, આ ભાવે. ને આમાં છે ને 2 કિલો દેશી ગોળ છે, દવા વગરનો છે આવું.
દવા વિનાનો કા.
એટલું લાવ્યા હતા મિત્રો બધું.
તો ભાઈ હા
હવે છે ને બનાવવાનું છે મસ્તીનો નાસ્તો, તમે બધા આવજો ખાવા.
હા, અમે ગયા હતા ધોરાજી આધાર કાર્ડમાં લિંક કરાવવા કા.
હા, કેમ કે શિયાળો હોય ને તો બધું આવું જ ખાવાનું હોય એટલે તાકાત આવે ને એમ.
હા હા, આશુબેન તો આશુબેન ને તાકાત આવી ગયેલી છે. તો હારું મિત્રો, જો બધી વસ્તુ લઈને આવી ગયેલા છે, પણ બનાવવાનું છે તો થોડીક વાર લાગશે.
હા,
નજારમાં તો હું કે નાઈ ધોઈને જો બધા ફ્રેશ થઈ ગયેલા છે. તો જુઓ તમે આમ જો જો ટાટા કે એને તમે ટાટા પાણીએ નવડાવી.
થરથરતી ઠંડીમાં
જો જો કે ટાટા, જો કે જો જો જીભડો કાઢે. તો હારું મિત્રો, જો કપડાને એવું પણ બધું હુકવી દીધેલું છે. રવિભાઈ ઉઠી ગયેલા છે. તો હવે અમારે છે ને વસ્તુ બનાવવાની છે બધી, પણ હમણાં આગળ ઘડીક રહે.
હું રવિનું લાવવાનું. આમ જો જીજુ દ્રાક્ષ તોડવા માંડ્યા, આમ જો ખાવા માંડ્યા, બોલો ઈ.
જો જો આગો અનબોક્સિંગ ન કરતા.
છોટુભાઈને ખવડાવશે, તાકાત આવે ને
છે છોટું હાટું જ બનાવવાનો છે નાસ્તો કા.
હા હો, એટલે તો એને ખવડાવે ને દ્રાક્ષ મજા આવે ને ખાવાની.
એવું બધું ખાવાનું અત્યારે કા.
તો શિયાળામાં તો આવું જ ખાવાનું હોય.
હા, તો હારું મિત્રો, ચેનલ ઉપર પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારો વિડીયો જેમ બને એમ શેર, લાઈક, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. અને આ વસ્તુ બનાવી પછી કોને કોને ભાવે છે એ ફટાફટી કમેન્ટ કરી દેજો અને બનાવવું હોય તો અમને પણ પાછા સંપર્ક કરજો કા, એટલે અમે બનાવીને મેકલી દઈએ પાર્સલ.
કેજો. હા,
સારું જ્યાં વીડિયો બના રહેજો. સારું મિત્રો, તો જો અમારે લાડવાની એની તૈયારી થાય ચાલુ થઈ ગઈ છે, કેમ કે આશુબેન તો બોલી ગયા હતા લાડવાની. તો જો અહીંયા બદામને એવું કટિંગ કરે છે. તો પણ બહુ ધોળી આવીશો.
હે તો આ જોટું
ઓ તો જો અહીંયા લોટ ને એવું તે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે ને અહીંયા અમારા આશુબેન ને ગુડ્ડીબેન ને કાજલબેન ની બદામ ને કાજુ ને એવું કટિંગ કરે છે. સરસ.
દ્રાક્ષ છે હવે.
તો હારો મિત્રો, હવે મોટા બા બધી વસ્તુ માંગે છે તો ફટાફટ અંબાવા મળો, બધું પાછું કમ્પ્લીટ થયેલ તમને આગળ બતાવી હો. હાલો મિત્રો, તો જો એક ઘાણના લાડવા વાળી નાખ્યા છે, તમને બતાવી દઈએ આગળ જો.
એક જ વાળો હો.
હે તો જો સરસ મજાની કાજુ બદામ એવું દેખાય છે કે?
એક જ. કેવા લાગે, મસ્ત લાગે, કોમેન્ટ કરજો.
કોણ કરશે કમેન્ટ?
બધા યુટ્યુબ ફેમિલી. લાડવા બનાવવાનું તો નથી લેવા, પણ હાથે વાળા.
હાથે વાળે છે. તો જો બીજો ઘાણ પણ કમ્પ્લીટ થઈ ગયો છે, તો એમાં આગળ પાછો લોટ વરી દઈએ, કેમ કે બે ત્રણ ઘાણ બનાવી નાખવાના છે કાશું.
હા, પછી મેં શાક દે પેલા ખાધા જ રાખે બેઠા બેઠા.
પછી આ બે દુબળી દુબળી દેખાવ ને તો આમાં એટલું આવું આવું બની જવું છે, આવું ધીંગું ધીંગું કાશું. જો હતા વિડીયો બના રહી. ફાઇનલી મિત્રો, તો બધા લાડવા વળી ગયા છે, તો તમને હાલો બતાવી દઈએ. કેમ કે જો તાવો ને એવું ઉતારીને મેં કીધું છે, આજ તો મોટા બાઈ તો ગેસ ઉપર ન બનાવ્યું, એ કે ઘડીક તાપ ધીમો કરવાનો હોય ને ઘડીક ફૂલ કરવાનો હોય, તો એને ગેસ ઉપર ન બનાવ્યું. ને આપણે જો બજરંગદાસ બાપુના લાડવા ગોઠવાઈ ગયા છે, તો જો આવી રીતના બધા બની ગયા છે. કેમ કે એને તો પાછા આપણે સેજ આઘા રાખીને તો સોટે નહીં, એવું હોય કાપાયું.
હા, એવું ભેગા નહોતી દે એમ.
અને અમારા મોટા બા બનાવે છે ફાકી. જો કેમ કે ત્રણ ચાર ઘાણ બનાવી નાખ્યા કા મોટા બા? ત્રણ ચાર બનાવી નાખ્યા છે ને વાસણ એ જો કાઢી નાખ્યા છે. અને અમારે જો ફેમિલી બધી ઘીવાળા હાથ ધોવા વહી ગયું છે, એમ જોવો તમે
આ જામી ગયું હાથમાં તો ધોવાના ખરા ને.
જામી ગયું.
એમ જો ને હું ખાવ
તો હારું વિડીયો બના. હારું મિત્રો, તો જો મારા પપ્પા પાછા ધોરાજી જે હશે ને રવિભાઈ આટલું નયું નયું વસ્તુ લાવ્યા તો આશુ બતાવે છે. એમ કે તો જો
ટોપી, કેમ કે થડ થડતી ઠંડીમાં ના છે ને ચંપલ છે જો.
હા હા, પણ કેમ કે ગુલાબી કલર લાવેલા છે
બોલે બોલતા નથી પણ. હા હો, અમે બ્લેક મંગાવ્યો તો પણ ન મેલો એના નાના ના, તો પછી આમ કેટલો મસ્ત લાગે.
નો મળે. હા, તો જો રવિભાઈને ટોપી પહેરાવે છે, રવિભાઈને ટોપી પહેરાવે છે.
એને આમ જો અમે છોટું ભાઈ પહેરતાય નથી.
તો જો આશુબેન લાવેલા હે.
અને પહેરી દો
નહીં નહીં હો, રવિની છે.
ના, આમ જો મારા ગાન.
હા, અમારા આશુબેન તૈયાર થઈ ગયા હતા, કેમ કે રીલ બનાવતા હતા કા ના આ ચેનલમાં જઈને કા.
હા હો, શોર્ટ વિડીયો જોઈ લેજો અમારા. આ બોલતા કેમ નથી?
તો ફટાફટ શોર્ટ વિડીયો જોઈન લાઈક શેર ને કોમેન્ટ કરવાનું ન ભૂલતા.
આમ નથી બોલતો, પણ નથી બોલતો.
ને બોલતું એ બંધ કરી દીધું તે. હા, અંગૂઠો જો અમારે પાયલ તો અંગૂઠો જ બતાવશે, કેમ કે એને આવડતું નથી.
રવિ આપણે એમ કરતો ભાઈ મારી જ દેવાનો હોય, ફટાફટ મારવા પડો.
આમ કરતા.
હાલો મારો વિડીયો.
હા, તો લાડવા બનાવ્યા કોઈએ કોઈએ ખાધા? હાસુ બોલો.
મેં નથી સાયકો હજી. મસ્ત લાગે. લાડવા માટે ખાલી કોમેન્ટ હો.
તો જો નિશાળિયા અમારે હા લાડવા માટે એક મસ્તીની પ્યારી પ્યારી કોમેન્ટ કરી દેજો. ને અમારે ઋતિકાબેન જો લાડવો ખાઈ દે ને અમારે જો મમ્મા એમ કે છે, જો મમ્મા એમ.
મમ્મા એમ કે છે. ટાટા.
તો હારો મિત્રો, ગાય એકદમ લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો, ત્યાં સુધી વિડીયો બનાવે. મિત્રો, તો જો રવિભાઈ ને હાટું ટોપીને ચપ્પલ ને એવું બધું લઈ આવ્યા છે ને અમારા રવિભાઈ રમવાય મળ્યા છે ને આમ થોડા થોડા કવડાવે ને એવું છે, કેમ કે લાડવા ને એવું વાળતા હતા ને એ વખતના, કેમ કે સુલે ને સુલે હતા તો પણ કવરાતા હતા, એટલે હવે અત્યારે તો ઘડીક વાર મમ્મી જોવે ને. તો હારો મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરીશ અહીંયા અમે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક શેર કોમેન્ટ કરી ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.